આજના સમયમાં બાળકોને અભ્યાસમાં રસ લેતા કરવા એ માતા પિતા માટે એક પડકારજનક કાર્ય છે. મોટાભાગના બાળકોને અભ્યાસ કરવાનું બિલકુલ મન થતું નથી. તેઓને વાંચવું કે ભણવું ગમતું નથી. ભણવામાં રસ ન હોવાથી તેઓને વાંચેલું યાદ પણ નથી રહેતું. આવી સ્થિતિમાં તેમના માતા પિતા તેમને અભ્યાસમાં રુચિ લાવવા માટે તમામ પ્રયાસો કરે છે. તેમ છતાં ઘણીવાર માતા પિતા તેમ કરવામાં સફળ થતા નથી. તો આવી પરિસ્થિતિમાં માતા પિતા અહીં જણાવેલ ટિપ્સને અનુસરી શકે છે અને પોતાના બાળકને અભ્યાસ તરફ વાળી શકે છે. બાળકને શીખવો કે ભણાવ્યા પછી જે મુદ્દો સમજાઈ જાય તેને આંખો બંધ કરીને મનમાં બોલી જાય અને પછી મોઢે લખી નાખે. લખવાથી અક્ષરો સુધરશે અને ક્રમબદ્ધ લખવાની ટેવ પડશે. જે મુદ્દો સમજાય નહીં તેને શિક્ષક પાસેથી શરમ કે ડર રાખ્યા વગર ફરીથી સમજી લેવાનું કહો. ટીવી ચાલુ હોય ત્યારે તેની સામે બેસીને અભ્યાસ કરવા દેશો નહીં. ઘરમાં શાંત જગ્યાએ અભ્યાસ માટે બેસાડો. બાળકની નાની નાની સફળતા માટે પ્રશંસા કરો. બાળકને પૂરતી ઊંઘ લેવા દો. જો બાળક સવારમાં ખૂબ વહેલું ઉઠતું હોય તો બપોરે 20 મિનિટ સુવડાવી દો. બાળકને સવારનો નાસ્તો કરાવીને જ શાળાએ મોકલો. ભૂખ્યા પેટે મગજ સુસ્ત થવાથી ઊંઘ આવે છે અને ભણવામાં ધ્યાન રહેતું નથી. બાળકોને વધુ પડતા જંક ફૂડ ખાવાથી રોકી તેમને ઘરનો પૌષ્ટિક આહાર આપો. બાળકો પર અભ્યાસને લઈને ખોટું દબાણ કે પ્રેશર બનાવો નહીં અને વાલી તરીકે તમે પણ નકામું ટેન્શન ન લો. બાળકના અભ્યાસ અને વર્તણૂક બાબતે તેના શિક્ષકો સાથે અવારનવાર વાત કરો. દરેક બાળકની યાદશક્તિ સરખી નથી હોતી, માટે ક્યારેય દેખાદેખીમાં આવી જઈને બીજા બાળક સાથે તમારા બાળકની તુલના કરવાનું ટાળો. બાળકને સંસ્કૃત શ્લોક બોલવા અને મોઢે કરવા કહો. બાળકોને માત્ર પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા દબાણ કરવાને બદલે દરરોજ થોડો સમય ઇતર વાંચન માટે નક્કી કરો અને કંઈક નવું શીખવા પર ધ્યાન કેન્દ્રિત કરાવો. રમતગમત અને અન્ય પ્રવૃત્તિઓ માટે સમય નક્કી કરો અને બાળકો પાસે તેનું પાલન કરાવો. સતત ભણવાથી મન થાકી જાય છે. મનોરંજન માટે ટીવી જોવા દો, પણ ટીવી જોવાનો સમય નક્કી કરી દો. બાળકને હંમેશા પ્રેરણા, પ્રોત્સાહન આપી તેને ભણવાના ફાયદા સમજાવી ભણવામાં રસ લેતું કરો.